ભરૂચ શહેર ભોલાવ વિસ્તારમાં આજે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં બારસો ફૂટ લાંબો રાષ્ટ્રધ્વજ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. યાત્રાની શરૂઆત તુલસીધામથી થઈ હતી. યાત્રા સોમનાથ મહાદેવ મંદિર સુધી પહોંચી હતી. ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, માજી ધારાસભ્ય દુષ્યંત પટેલ, નિરલ પટેલ અને દિવ્યેશ પટેલ સહિતના નેતાઓએ યાત્રાનું નેતૃત્વ કર્યું હતું. શહેરીજનો, વિવિધ સમાજો અને સંગઠનોના પ્રતિનિધિઓએ યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નાના બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી દરેક વયના લોકો જોડાયા હતા. માર્ગ પર ઠેર ઠેર લોકોએ યાત્રાનું સ્વાગત કર્યું હતું. યાત્રા દરમિયાન દેશભક્તિના સૂત્રોચ્ચાર થયા હતા. સંગીતમય વાગોળાઓએ વાગ્યા હતા. દેશપ્રેમના નારા લગાવવામાં આવ્યા હતા. ભારતીય સેનાના શૌર્યની ગાથાઓનું ગુંજન થયું હતું. ભાજપના નેતાઓએ જણાવ્યું કે આ યાત્રા વીર જવાનો પ્રત્યેનું ઋણ સ્વરૂપ માનસિક નમન છે. દેશ માટે શહીદ થયેલા જવાનોની યાદમાં અને ભારતીય સેનાના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભોલાવની જનતામાં રાષ્ટ્રપ્રેમ અને સેના પ્રતિ ગૌરવની ભાવના વધારવાનો હતો.
બાવીસ એપ્રિલના રોજ દેશના કાશ્મીરમાં આવેલા પહેલગામમાં આપણા દેશના છવ્વીસ જેટલા પર્યટકોને આતંકવાદીઓએ તેમનું નામ પૂછીને અને એમનો ધર્મ પૂછીને પર્યટકોના બાળકો અને પત્નીની સામે ગોળી મારી અને નિર્મમ હત્યા કરી. એનાથી સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ આખું હચમચી ઉઠ્યું અને આવા નિર્મમ હત્યાની સામે પગલાં લેવાનું આપણા દેશના વડાપ્રધાને નક્કી કર્યું અને કહ્યું કે આતંકવાદીઓ કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં એમને જવાબ આપીશું. અને તુરંત આપણી દેશની ત્રણેય પાંખોને તૈયાર કરી અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા આવેલા છે એને નામ નેસ્ત નાબૂદ કર્યા. પાકિસ્તાનમાં આ આતંકવાદીઓના સો જેટલા લોકોનો ખાત્મો બોલાવ્યો અને આપણું ઓપરેશન, જે ઓપરેશન સિંદૂરના નામે હતું, એ સફળ થયું. આ ઓપરેશન સિંદૂરને સાર્થક કરવા માટે, આપણા દેશના જવાનોને બિરદાવવા માટે સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ અને એ પ્રમાણે ભરૂચ જિલ્લામાં પણ યાત્રા યોજાઈ. અને આજે ભોલાવમાં બારસો ફૂટ લાંબો ધ્વજ, અનેક લોકો એમાં સામેલ હતા. પોલીસ જવાનો, હોમગાર્ડ્સ, માજી સૈનિકો અને સ્થાનિક લોકો, ભરૂચ શહેરના અને જિલ્લાના લોકો, તમામ રાજકીય પક્ષના લોકો, તમામ જ્ઞાતિ જાતિ અને ધર્મના લોકો આ યાત્રામાં જોડાયા. આ યાત્રાને ખૂબ જ સફળ બનાવી. સૌનો ખૂબ ખૂબ આભાર.